અરે દોસ્તો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આપણે વાત કરવાના છે કે વર્ષ બે હજાર પચીસને લઈને આંગણવાડીની જે ભરતી છે એ જાહેર કરી દેવામાં આવી છે. જો તમે પણ આંગણવાડી ભરતીની અંદર કાર્યકર અથવા તેડાગર માટે ઓનલાઈન ફોર્મ ભરો છો તો તમારે ડોક્યુમેન્ટની અંદર રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવું પડશે. તો રહેઠાણ અંગેના પ્રમાણપત્ર માટે તમે આધાર કાર્ડ કે લાઇટ બિલ આપશો તો એ નહીં ચાલે. તો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર તમારે મામલતદારશ્રી પાસેથી લેવું પડશે. તો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર તમે કેવી રીતે બનાવી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આપણે અંદર આપવાનું છું. તો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા વાત કરીએ કે જે અહીંયા ગુજરાત સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે રહેઠાણ અંગેના પ્રમાણપત્રને લઈને, તે વિશે પહેલાં માહિતી જોઈ લઈએ અને ત્યાં ત્યાર પછી હું તમને બતાવીશ કે તમારે કઈ રીતના ફોર્મ ભરવાના છે અને મામલતદારશ્રીને તમારે સબમિટ કરવાનું હોય છે ફોર્મ, ત્યાર પછી તમને એ રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મળતું હોય છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા માહિતી આપવામાં આવી છે કે આંગણવાડી કાર્યકર અને તેડાગરની માનસ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા મામલતદારશ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનામાં રહેવાસી પ્રમાણપત્રની તારીખે ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલ ગામમાં સ્થાપન થયેલી હશે તે મહેસૂલ ગામની અને શહેરી વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી કેન્દ્ર જે નગરપાલિકા કે મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડના વિસ્તારમાં આવેલી હોય તે વિસ્તારની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. એટલે જે પણ મહિલા અહીંયા આંગણવાડી ભરતીની અંદર કાર્યકર માટે કે તેડાગર માટે અહીંયા ઓનલાઈન ફોર્મ ભરે છે તો તે વ્યક્તિ અહીંયા જે પણ વિસ્તારની અંદર રહે છે તો ત્યાંની એક વર્ષથી છેલ્લામાં છેલ્લા એક વર્ષથી ત્યાં રહેતી હોવી જોઈએ. અત્યારે તમે જે પણ જગ્યાએ રહો છો ત્યાં છેલ્લા એક વર્ષથી રહો છો તો જ તમે તે વિસ્તારની અંદર આંગણવાડી ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને તેના માટે તમારે સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર એટલે કે રહેઠાણ અંગેનો પુરાવો તમારે આપવો પડશે. અને જે પણ તમે અહીંયા પુરાવો આપશો, રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપશો, તો તે પણ જે પ્રમાણપત્ર છે એ છેલ્લામાં છેલ્લું છ મહિના જૂનું હોવું જોઈએ. જો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર એ વધારે જૂનું હશે તો પણ તમારું અહીંયા ફોર્મ સબમિટ નહીં થાય અને ફોર્મને એક્સેપ્ટ કરવામાં નહીં આવે, એટલે કે સ્વીકારવામાં નહીં આવે. તો તમારે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર જો તમે બનાવવા માગતા હોય, તમારી પાસે ના હોય તો તમે કેવી રીતે બનાવી શકો છો એ માહિતી પણ હું તમને આપવાનો છું. જો તમે ગ્રામ્ય વિસ્તારની અંદર રહો છો કાં તો તમે શહેરી વિસ્તારની અંદર રહો છો તો બંને માટે કઈ રીતે તમે બનાવી શકો છો રહેઠાણ અંગેનો પુરાવો એ વિશેની માહિતી હું તમને આગળ વિડીયોમાં આપવાનો છું. તો નીચે તમે જોઈ શકો છો કે ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. જે પણ વ્યક્તિ અહીંયા ઓનલાઈન ફોર્મ ભરે છે આંગણવાડી ભરતી માટે તો જે પણ જગ્યાએ અત્યારે રહે છે તેની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ નક્કી કરે એવા નમૂનાનું જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું સ્થાનિક રહેવાસીનું ફક્ત મામલતદારશ્રીનું પ્રમાણપત્ર ધ્યાનમાં લેવામાં આવશે. એટલે સ્થાનિક રહેવાસીનું જે પ્રમાણપત્ર છે એ તમારે મામલતદારશ્રી પાસેથી લેવાનું છે, એ જ પ્રમાણપત્ર અહીંયા ધ્યાનમાં લેવામાં આવશે, બીજા કોઈ પણ ડોક્યુમેન્ટને અહીંયા ધ્યાનમાં લેવામાં નહીં આવે. નીચે તમે જોઈ શકો છો, માનસ સેવા માટે વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ પહેલાંના છ માસના સમયગાળાની અંદર આવું નિયત નમૂનાનું પ્રમાણપત્ર ઇસ્યુ કરેલ હોવું જોઈએ. છ મહિનાથી વધારે જૂનું હશે તો એ પ્રમાણપત્ર માન્ય ગણવામાં આવશે નહીં. નીચે જોઈ શકો છો, સંબંધિત જાહેરાતની તારીખે છ માસથી વધારે સમય પહેલાં ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર તેમજ રહેવાસી હોવાના બાબતના અન્ય કોઈપણ પુરાવાને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. હવે વાત કરીએ કે સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર જો તમારી પાસે નથી અને જો છ મહિના કરતાં વધારે જૂનું છે તો અહીંયા ધ્યાનમાં લેવામાં નહીં આવે, તો તમે સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર એટલે કે રહેઠાણ અંગેનું જે પ્રમાણપત્ર છે એ મામલતદારશ્રી પાસેથી તમારે લેવાનું રહેશે. તો એ માટે તમારે અહીંયા ફોર્મ ભરવાના હોય છે અમુક. એ ફોર્મ કયા કયા ભરવાના હોય છે, જેથી તમને એ મામલતદારશ્રી પાસે તમે અહીંયા ફોર્મને સબમિટ કરાવીને સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર મેળવી શકો છો. તો કયા કયા ફોર્મ ભરવાના છે તો જોઈ લઈએ આપણે. સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર એટલે કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ તમારે અહીંયા જોઈશે? તો સૌથી પહેલાં તો તમારે અહીંયા સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર મેળવવા માટે તમારે એક ફોર્મ ભરવું પડશે, એટલે કે અરજીપત્રક તમારે ભરવું પડશે અને અરજીપત્રકની અંદર તમારે અહીંયા સ્ટેમ્પ લગાવવો પડશે. અરજદારનો તલાટી કમ મંત્રીનો રૂબરૂનો જવાબ જોઈશે. તો આ તલાટી કમ મંત્રીનો રૂબરૂમાં જવાબ એનું એક અલગ ફોર્મ છે, જે તમારે ભરીને તલાટી પાસેથી તમારે સહી લેવી પડશે. સાથે તમારે પંચનામું આપવું પડશે કે કોઈ પણ બે વ્યક્તિ તમને જે ઓળખતા હોય તરફથી તમારે અહીંયા ગેરંટી લેવાની છે કે તે વ્યક્તિ તમને ઓળખે છે અને આટલા વર્ષોથી તમને ઓળખે છે, ત્યાંના તમે રહેવાસી છો, જે પણ જગ્યાએ તમે અહીંયા એડ્રેસ લખ્યું છે એનું તમારું પંચનામું તમારે બનાવવાનું રહેશે. સાથે એક સોગંદનામું તમારા તરફથી આપવાનું રહેશે કે જે પણ તમે માહિતી આપો છો એ બધી જ સાચી છે, એ રીતની તમારે સોગંદનામું તમારે આપવાનું હોય છે. સાથે તમારે જે પણ અહીંયા અરજીપત્રક તમે અહીંયા ફોર્મ ભરો છો તેની સાથે તમારે રહેઠાણનો પુરાવો અહીં આપવાનો હોય છે. તમે જોઈ શકો છો આજે બધા અહીંયા રહેઠાણના પુરાવા આપેલા છે, એમાંથી કોઈ પણ એક રહેઠાણનો પુરાવો તમારે સાથે એટેચ કરવાનો છે. સાથે એક ઓળખનો પુરાવો તમારે એટેચ કરવાનો છે, જે અહીંયા આપવામાં આવ્યા છે તેમાંથી કોઈ પણ એક તમે એટેચ કરી શકો છો. હવે વાત કરીએ કે તમે અહીંયા મામલતદારશ્રી પાસેથી અહીંયા સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર બનાવવા માગો છો તો તેની જે પ્રોસેસ છે કઈ રીતની છે. સ્થાનિક અંગેનું જે પ્રમાણપત્ર મેળવવા માટે તમારે કઈ રીતે જોગવાઈ અહીં કરવાની છે, તો આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટે ધોરણે માનવ સેવા સમીક્ષા શિસ્ત બાબતના નિયમો જે ઠરાવ ક્રમાંક છે એ પ્રમાણે તમારે અહીંયા જોગવાઈ કરવાની છે. તો અરજી કોણે કરવાની છે? સ્થાનિક રહેવાસી પ્રમાણપત્ર માટે તમારે મામલતદારશ્રીને અરજી કરવાની છે. નિકાલ માટેની સત્તાધિકારી મામલતદારશ્રી, નિકાલ માટેની સમયમર્યાદા બે દિવસ. અરજદારશ્રીએ અરજીમાં સંપૂર્ણ વિગતો સ્પષ્ટ રીતે વાંચી શકાય તે રીતે ભરવાની છે. કઈ રીતનું ફોર્મ ભરવાનું છે, અરજીપત્રક કઈ રીતનું હોય છે એ હું તમને આગળ બતાવવાનો છું. તેમજ અરજી સાથે માગ્યા મુજબના પુરાવાની પ્રમાણિત નકલ બીડવાની રહેશે. તો પ્રમાણિત નકલો કઈ કઈ છે? તો રહેઠાણનો પુરાવો અને ઓળખનો પુરાવો તમારે આપવાનો હોય છે, જે નકલ ફોર્મ સાથે બીડવાની રહેશે અને ત્યાર પછી તમારે મામલતદારશ્રીને સબમિટ કરવાનું છે. આ ઉપરાંત અરજી સાથે આપેલ ચેકલિસ્ટમાં તમામ મુદ્દાઓના જવાબ અવશ્ય આપવાના રહેશે. જો કોઈ એક પણ વિગત અધૂરી રહેશે, પુરાવો રજૂ કરેલ નહીં હોય તો અરજીપત્ર સ્વીકારવામાં આવશે નહીં. એટલે બધી જ માહિતી તમારે અહીંયા ફોર્મની અંદર ભરવાની છે. તો જે ચેકલિસ્ટ મેં તમને આગળ બતાવી કે તમારે અરજીપત્રકની જરૂર પડશે, તલાટી ક્રમ મંત્રીનો જે રૂબરૂમાં જવાબ તમારે આપવાનો રહેશે, પંચનામું આપવાનું રહેશે, તો પંચનામાનો અલગ ફોર્મ છે. તમારે અહીંયા સોગંદનામાનું જે ફોર્મ છે એ પણ તમારે ભરીને આપવાનું છે. આ ફોર્મ તમે ક્યાંથી મેળવી શકો છો એ માહિતી પણ તમને વિડીયોના અંતની અંદર હું તમને આપી દઈશ. તો નીચે તમે જોઈ શકો છો તમારે કયા કયા પુરાવા અહીંયા આપવાના હોય છે અહીંયા રહેઠાણના પુરાવા માટે, તો તેનું લિસ્ટ અહીંયા આપેલું છે. કોઈપણ એક રહેઠાણનો પુરાવો તમે આ બધામાંથી એક આપી શકો છો. સાથે જે ઓળખનો પુરાવો હોય છે એ તમે નીચે જોઈ શકો છો, આ પાંચ અહીંયા આપેલા છે ડોક્યુમેન્ટ. આ પાંચમાંથી કોઈ પણ એક ઓળખનો પુરાવો તમારે ફોર્મ સાથે જોડવાનો છે. હવે ફોર્મ તમારે કઈ રીતનું હોય છે અને કઈ રીતે તમારે ભરવાનું છે? રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે તમારે આ પ્રકારનું અરજીપત્રક એક ભરવાનું હોય છે, જેની અંદર તમારો અહીંયા ફોટો હશે, તમે જોઈ શકો છો. તમારે સ્ટેમ્પ લગાવવાનો છે, જે આપણે આગળ જોયું હતું. તમારું નામ, સરનામું, તમારી જે પણ તારીખે તમે અહીંયા મામલતદારશ્રીને અરજી કરો છો એ તે તારીખ તમારે લખવાની છે.
મામલતદારશ્રી, જે પણ તાલુકો તમને લાગુ પડતો હોય તમારે તાલુકો લખવાનો છે. રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત, તો અહીંયા જે પણ માહિતી આપવામાં આવી છે, તમારું નામ, કયા સરનામે તમે રહો છો, ચૂંટણી વોર્ડ જો તમને લાગુ પડતો હોય, શહેરી વિસ્તારની અંદર તમે રહો છો તો ચૂંટણી વોર્ડ નંબર તમારે અહીંયા લખી દેવાનો છે. જે પણ જગ્યાએ અત્યારે તમે રહો છો, છેલ્લા કેટલા વર્ષથી રહો છો એ તમારે અહીંયા માહિતી આપવાની છે. તમારું નામ, તમારો વ્યવસાય, ઉંમર, રહેઠાણનું સરનામું, વોર્ડ નંબર, મૂળ વતનનું સરનામું, જન્મસ્થળ, તાલુકો, જિલ્લો, ઉપરની બધી જ વિગતો ધ્યાન લઈ રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવા વિનંતી. આ ફોર્મ તમારે ભરવાનું છે. એક સાથે તમારે પંચનામું જોડવાનું છે, સોગંદનામું જોડવાનું છે અને જે તલાટી ક્રમ મંત્રીનો જે રૂબરૂ જવાબ છે એ ફોર્મ પણ તમારે આની સાથે જોડીને પછી મામલતદારશ્રીને આપવાનું છે. તે બીજા બધા ફોર્મ પણ હું તમને આગળ બતાવીશ. સાથે તમારે અહીંયા અરજદારની સહી અને નામ તમારે અહીંયા લખવાનું છે. તો આ ફોર્મ તમે ક્યાંથી ડાઉનલોડ કરશો એ પણ તમને આગળ માહિતી આપવાનો છું. હવે વાત કરીએ આ ફોર્મ ભરી લીધા પછી તમારે પંચનામું કઈ રીતે લખવાનું છે. તો પંચનામું કંઈક આ રીતનું હોય છે, તમે જોઈ શકો છો. તેની અંદર કોઈપણ બે વ્યક્તિ જે તમે ઓળખતા હોય તેના નામ અહીંયા લખવાના છે અને જે તમારું અહીંયા નામ આવશે, કેટલા વર્ષથી તમને ઓળખે છે, કઈ જગ્યાના તમે રહેવાસી છો, એ બધી માહિતી તમારે ભરવાની છે. બે જણની તમારે અહીંયા સહી લેવાની છે, સ્થળ, તારીખ અને નીચે તમે જોઈ શકો છો માહિતી અહીંયા રૂબરૂ, અહીંયા તલાટી સહી અને નામ અને સિક્કો તમારે તલાટી જોડે કરાવવાનો છે. તો આ પ્રકારનું પંચનામું હોય છે. હવે સોગંદનામું કઈ રીતનું હોય છે એ જોઈ લઈએ. તો આ સોગંદનામું તમારે તમારા તરફથી અહીંયા આપવાનું હોય છે. તમે જોઈ શકો છો, આ ફોર્મ પણ તમે ડાઉનલોડ કરી શકો છો અને ત્યારબાદ તમારે અહીંયા લખી દેવાનું છે બધી જ માહિતી. તમારી સહી હોય છે, તમારો વ્યવસાય, તમે કઈના રહેવાસી છો, ઉપર દર્શાવેલ સરનામે કેટલા વર્ષથી તમે રહો છો, આ અંગેના રહેઠાણના પુરાવા તરીકે તમે જે પણ રહેઠાણનો પુરાવો અહીંયા રેશન કાર્ડ કે આધાર કાર્ડ જે પણ સાથે તમે એટેચ કરતા હોય તમારે લખી દેવાનો છે. અને નીચે તમારી સહી આવશે કે તમે ઉપર જે પણ માહિતી આપી છે તમારા તરફથી સાચી છે. તો અરજદારની સહી, નામ અને અહીં જોઈ શકો છો સ્થળ અને તારીખ તમારે લખવાની છે. આ પ્રકારનું સોગંદનામું તમારે અહીંયા જોડવાનું હોય છે અરજીપત્રક સાથે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે. હવે વાત કરીએ રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે તમારે બીજું અહીંયા અરજદારનો રૂબરૂ જવાબનું ફોર્મ પણ તમારે એ ભરીને અરજીપત્રક સાથે તમારે જોડવાનું હોય છે. તો અહીંયા જોઈ શકો છો, હું નીચે સહી કરનાર તમારું નામ, સરનામું અને ધંધો અને તમારી ઉંમર આવશે. ઉપરનો વિગતો સાચી છે, વાંચી સમજીને અહીંયા સહી કરેલ છે. તમારી સ્થળ, તારીખ, અરજદારની સહી અને સાથે અહીંયા નીચે જોઈ શકો તલાટીની સહી આવશે. તલાટીની સહી, નામ અને સિક્કો તમારે લેવાનો છે. તો આ પણ ફોર્મ તમારે અહીંયા ભરવાનું છે રૂબરૂ જવાબનો. એ ફોર્મ પણ તમારે અરજીપત્રક સાથે જોડીને ત્યારબાદ મામલતદારશ્રીને આપવાનું છે અહીંયા રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે. હવે વાત કરીએ કે જ્યારે બધા તમે ફોર્મ ભરીને મામલતદારશ્રીને તમે અહીંયા આપો છો અહીંયા રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે, મામલતદારશ્રી તરફથી તમને કઈ રીતનું અહીંયા રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવામાં આવશે? જો તમે શહેરી વિસ્તારમાં રહો છો કાં તો તમે અહીંયા ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર તમને કઈ રીતનું અહીંયા જોવા મળશે? તો જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો તમને આ પ્રકારનું મામલતદારશ્રી તરફથી અહીંયા જોઈ શકો છો રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવામાં આવશે ફક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી માટે. તો આ પ્રકારનું અહીંયા રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવામાં આવતું હોય છે, જેની અંદર મામલતદારશ્રીની સહી, નામ અને સિક્કો હોય છે, જે તમે અહીંયા આંગણવાડી ભરતીની અંદર ફોર્મ ભરવા માટે ઉપયોગ કરી શકો છો. હવે શહેરી વિસ્તારમાં રહો છો તો કઈ પ્રકારનું તમને રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવામાં આવશે? જો તમે શહેરી વિસ્તારની અંદર રહો છો તો તમને કઈ પ્રકારનું રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર આપવામાં આવશે? તમે જોઈ શકો છો, નગરપાલિકા અથવા મહાનગરપાલિકા વિસ્તાર માટે તો અહીંયા ફક્ત આંગણવાડી કાર્યકર અને તેડાગરની પસંદગી માટે છે. તો તમારું નામ હશે અહીંયા, સરનામે, વોર્ડ નંબર જે પણ તમને લાગુ પડતો હશે હશે. રેકોર્ડ આધારિત ચકાસણી કરીને પ્રમાણપત્ર આપવામાં આવે છે. તો તેની અંદર પણ મામલતદારશ્રીની સહી, નામ અને સિક્કો રહેલો હશે. હવે વાત કરું કે જે મેં તમને આગળ અરજીપત્રક બતાવ્યું, પંચનામું બતાવ્યું, સોગંદનામું બતાવ્યું, રૂબરૂ જવાબનું જે ફોર્મ બતાવ્યું, એ ફોર્મ તમે ક્યાંથી મેળવી શકો છો? જો તમે અહીંયા રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માગતા હોય અને અરજી કરવા માગતા હોય મામલતદારશ્રીને આ બધા જ ફોર્મ ભરીને, તે ફોર્મ તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકો છો? ત્યારબાદ તમારે પ્રિન્ટ લઈ લેવાની છે, બધા ફોર્મ ભરી લેવાના છે. તમારે જે પણ તલાટી હોય તમારા ગ્રામ્ય વિસ્તારની અંદર એ બધાની તમારે સહી લઈ લેવાની છે. ત્યારબાદ તમારે બધા જ ફોર્મને એટેચ કરીને જે રહેઠાણનો પુરાવો, ઓળખાણનો પુરાવો જોઈન કરીને તમારે મામલતદારશ્રીને સબમિટ કરાવીને તમે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવી શકો છો. તો બધા જ ફોર્મ તમે ક્યાંથી ડાઉનલોડ કરી શકો છો? તો બધા જ ફોર્મ વેબસાઇટ પર રહેલા છે. એ પણ હું તમને બતાવી દઉં કે તમે કઈ રીતે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે જે તે અરજીપત્રક છે, જે પંચનામું, જે સોગંદનામું છે, એ મેળવવા માટે, ડાઉનલોડ કરવા માટે તમારે અહીંયા ઈ એચ આર એમ એસ ગૂગલમાં આવીને સર્ચ કરવાનું છે. તો તમને અહીંયા જોઈ શકો છો ઈ એચ આર એમ એસ Gujarat નામની વેબસાઇટ જોવા મળશે. આ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો તમે જોઈ શકો છો આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. સાઈડમાં તમે જોઈ શકો છો થ્રી લાઇન જોવા મળે છે. થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો અહીંયા રિક્વાયરમેન્ટનો એક ઓપ્શન જોવા મળે છે. રિક્વાયરમેન્ટના ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને તમારે નીચે જવાનું છે. નીચે તમે જોઈ શકો છો અહીંયા જીઆર ડાઉનલોડનો ઓપ્શન તમને જોવા મળે છે. એ જીઆર ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. જેવું તમે જીઆર ડાઉનલોડના ઓપ્શન પર ક્લિક કરશો તમે જોઈ શકો છો સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો, તેનું જે ફોર્મ છે બધા જ અહીંયા એટેચ કરેલા છે. તો જેવું તમે વ્યૂના બટન પર ક્લિક કરશો તો મેં જે તમને અહીંયા માહિતી આપી, પંચનામું, સોગંદનામું, અરજીપત્રક, એ બધા જ ફોર્મ તમે ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો અને તમે મામલતદારશ્રી પાસેથી સ્થાનિક રહેવાસી અંગેના દાખલા માટે અરજી કરી શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો તમારે અહીંયા જરૂર પડશે જો તમે આંગણવાડી ભરતીની અંદર ઓનલાઈન ફોર્મ ભરો છો. સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો તમે કેવી રીતે બનાવી શકો છો અને તમારે મામલતદારશ્રી પાસેથી જ આ દાખલો બનાવવો પડશે. જો તમારી પાસે સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો હોય તો એ છેલ્લામાં છેલ્લા છ મહિના જૂનો હોવો જોઈએ. જો વધારે જૂનો હશે તો એ તમે આંગણવાડી ભરતી માટે અહીંયા ઓનલાઈન સબમિટ નહીં કરી શકો. તો તમારે જો નવો બનાવવા માંગતા હોય તો કેવી રીતે બનાવી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી મેં તમને આ વિડીયો અંદર આપી દીધી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, આ જ રીતની માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.